પીએમ માટે કિન્નર સમાજ દ્વારા રાજસૂય યજ્ઞ કરાશે. અમદાવાદમાં પુનઃ સંસ્કાર ફાઉન્ડેશનના બેનર હેઠળ આયોજન કિન્નર સમાજ કરશે. ઐતિહાસિક રાજસૂય યજ્ઞ એક આહુતિ મોદી કે નામ સૂત્ર આપ્યું છે. બ્રાહ્મણો દ્વારા પૂજાપાઠ કરી યજ્ઞનો સંકલ્પ લેવામાં આવ્યો છે. દેશના ઇતિહાસમાં પહેલીવાર કિન્નર સમાજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય, વિશ્વ શાંતિ, અખંડ ભારત અને રાષ્ટ્રની સમૃદ્ધિ માટે ભવ્ય રાજસૂય યજ્ઞનું આયોજન કરવા જઈ રહ્યો છે. આ ઐતિહાસિક યજ્ઞ પુનઃ સંસ્કાર ફાઉન્ડેશનના બેનર હેઠળ 26 ઓક્ટોબરથી શરૂ થઈને દોઢ મહિના સુધી ચાલશે. આ કાર્યક્રમ શહેરના નિકોલ વિસ્તારમાં આવેલા ખોડલધામ ખાતે કરવામાં આવશે. આ રાજસૂય યજ્ઞનું વર્ણન ઋગ્વેદમાં જોવા મળે છે. તે સમયમાં રાજાઓ પોતાના સામ્રાજ્યની સુખ, શાંતિ, અખંડતા અને સ્થિરતાના આશીર્વાદ માટે આ યજ્ઞ કરતા હતા. આ સંકલ્પ પ્રસંગે કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજયદાસજી, ફાઉન્ડેશનના ટ્રસ્ટી ગૌરવ તિવારી, પ્રખ્યાત ધાર્મિક વિચારક અરવિંદ નાગર ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા. આ વૈભવી આયોજન અંતર્ગત આ યજ્ઞ માટે લગભગ 12 એકર જમીનમાં ભવ્ય યજ્ઞશાળા ઊભી કરવામાં આવશે, જેમાં દેશના હજારો કિન્નરો ભાગ લેવા અમદાવાદ પધારશે. નવરાત્રી પૂર્ણ થયા બાદ યજ્ઞશાળાના નિર્માણ કાર્યની શરૂઆત કરવામાં આવશે, જે આ ઐતિહાસિક યજ્ઞના ભવ્ય સ્વરૂપે દર્શાવશે.
અમારા કુળદેવી શ્રી બહુચર માતાના પરમ ભક્તો અને પરમ સેવક એવો કિન્નર સમાજ અને કિન્નર સમાજના ઓલ ઇન્ડિયા અખાડાના અધ્યક્ષ ઋષિ અજયદાસજી, કિન્નર સમાજ સાથે વર્ષોથી જોડાયેલા છે એવા અમારા ગુરુજી અરવિંદ ગુરુજી, આજે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેઓ સંકલ્પ લઈ રહ્યા છે કે અમદાવાદ ખાતે સવા મહિનાથી વધારે સમયનો એક મહાસૂય યજ્ઞ નરેન્દ્રભાઈ મોદી માટે કિન્નર સમાજ દ્વારા ગુજરાતમાં કરવામાં આવશે અને એમનું આયુષ્ય, એમનું સ્વાસ્થ્ય, એમની કીર્તિ દિન દિવસે રાત ચોગુની વધતી રહે એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે કિન્નર સમાજ પ્રત્યે ખૂબ લાગણી રાખી અને કોઈ પણ પ્રકારનો લિંગ ભેદભાવ કર્યા વગર તેમણે ઘણી બધી યોજનાઓ આપી છે. તેમને મુખ્ય સમાજના પ્રવાહમાં સેટલ કરવા માટે, તેમને નોકરી મળે, તેમને રિઝર્વેશન મળે, તેમના માટે આયોગ બનાવ્યા છે. તો એનું એક બિગ thank you કરવા માટે, એમનો આભાર માનવા માટે આ કિન્નર સમાજ દ્વારા અમદાવાદમાં મહાસૂય યજ્ઞ કરવાના છે અને એના ખૂબ આશીર્વાદ મોદી સાહેબને મળે એના બધાના પ્રયત્ન છે.
मैं सबसे पहले तो पुनः संस्कार फाउंडेशन का बहुत बहुत आभार व्यक्त करती हूँ और हमारे जो ऋषि अजय दास जी हैं, उनके तत्वाधान में ये कार्यक्रम किया जा रहा है।
उन्हीं के साथ में जो अरविंद भाई जी हैं, उनका बड़ा ही सहयोग मिला है, जो विश्व मोदी एकता मंच के माध्यम से इस कार्यक्रम को आयोजित किया गया है। तो इसमें केवल ये कार्यक्रम ही नहीं है, ये एक राजसूय यज्ञ है जो 5000 वर्षों के बाद में आज इतने समय के बाद में किन्नरों के द्वारा संचालित किया जा रहा है। और ये यज्ञ केवल एक संचालन विधि ही नहीं, राष्ट्र की कामना के लिए, देश की कामना के लिए और देश की समृद्धि के लिए ये कार्य किया जा रहा है कि केवल मंगलामुखी किन्नर समाज केवल आशीर्वाद देने के लिए नहीं, देश के उत्थान में भी अपना सहयोग प्रदान करते आया है। जैसा कि आप सभी जानते हैं कि सदियों से ही ये परंपरा चली आ रही है, रघुकुल रीत सदा चली आई। जब राम जी के जब जन्म हुआ अयोध्या में, तब से लेकर के आज तक की जो प्रथाएं चल रही हैं किन्नरों के द्वारा, उनकी बलैया लेना हो चाहे बधाई लेनी हो, ये परंपरा सदियों से हमारे बड़े बुजुर्ग ने निभाया है। उसी क्रम पे हम आज किन्नर समाज है वो इस राजसूय यज्ञ को कर रहा है और इस यज्ञ के माध्यम से देश की समृद्धि, देश की संपन्नता और देश के उन्नति के लिए, मोदी जी की दीर्घायु के लिए हम ये कार्य कर रहे हैं। जिस प्रकार एक राजा का कर्तव्य होता है कि वो प्रजा के लिए अपना योगदान करे, उनकी समृद्धि के लिए कामना करे, उनका हर सुख दुख में साथ दे, उसी प्रकार प्रजा का भी कर्तव्य है कि वो भी साथ खड़े होकर के अपने जो नेतृत्व करता है, अपने जो जनसेवक है, उनका प्रतिनिधित्व करता है, उनका सहयोग करने के लिए प्रजा का भी कर्तव्य है कि वो भी एक ऐसा कोई कार्य करे जिससे कि देश उन्नति करे, उनको आशीर्वाद प्रदान करे। और किन्नर समाज है सदियों से आशीर्वाद देता आया है, तो हम तो यही कामना करते हैं मोदी जी के लिए, उनकी दीर्घायु के लिए, 75वें जन्म दिवस पर उनकी दीर्घ आयु हो और ऐसे ही सनातन धर्म को लेकर के वो आगे कार्य करते रहें और हमारा धर्म है वो हमेशा दृढ़ बना रहे। आज देश में जितने भी धर्म के को लेकर के सांप्रदायिक दंगे होते हो या जो भी होते हो, केवल आज मोदी जी के नाम से ही वो थमा हुआ है और आगे भी हम यही कामना करते हैं कि ऐसी ही हमारा देश है उन्नति करता रहे।